સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા અનોખો રામ મંદિરનો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે. રામ દરબાર સાથેના જ્વેલર્સે વેપારી આ નેકલેસ તૈયાર કર્યો છે કે જેમાં 40 જેટલા કારીગરો અને 30 દિવસની મહેનત બાદ આ નેકલેસ સાથેનો રામ દરબાર તૈયાર થયો છે, કે જેમાં સૌથી મહત્વની બાબત એ છે કે આખા હાર પર સમગ્ર રામાયણના અધ્યાયો કંડારવામાં આવ્યા છે, કે જેને સોના, ચાંદી અને 5000 અમેરિકન ડાયમંડથી તૈયાર કરાયો છે. નેકલેસ સાથેના રામ દરબારને રામ મંદિરના નિર્માણ સાથે અયોધ્યામાં ભેટ આપવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થતાની સાથે સમગ્ર દેશના રામ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આવનાર 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે તેવી જાહેરાત થતા સમગ્ર દેશમાં લોકો આ દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે નવા નિર્માણ ઐતિહાસિક રામ મંદિર માટે દેશમાં દરેક લોકો પોતાની રીતે કાંઈક ને કાંઈક ભેટ અર્પણ કરવા માટે આતુર થઈ રહ્યા છે. ત્યારે સુરતના જ્વેલર્સ વેપારી દ્વારા રામ મંદિર સાથેનો અનોખો નેકલેસ તૈયાર કરવામાં આવ્યો છે.
આપણે સુરત સરસાણા ડોમ છે, ત્યાં રૂટ્સ એક્સપો કરીને એક એક્ઝિબિશન ગોઠવાયેલું છે, ત્યાં અમે પાર્ટિસિપેટ થયા છે. અને આ જે અયોધ્યા મંદિર બનાવવામાં આવ્યું છે, જે અયોધ્યા નગરી છે ત્યાં રામ મંદિરનું મંદિર બનાવવામાં આવી રહ્યું છે, તો અમે એને ઇન્સ્પાયર થઈને અમે આ અયોધ્યા મંદિરનું જ્વેલરીમાં રૂપાંતર કરેલું છે.
શું વિશેષતા છે?
અને આની વિશેષતા એ છે કે જે અયોધ્યા મંદિર બન્યું છે તે જ ડિટ્ટો ડી અમે જ્વેલરીમાં બનાવ્યું છે.
કેટલો મટીરિયલ, શું ઉપયોગ થયો છે? ડાયમંડ જ્વેલરી કઈ રીતના?
આમાં ઉપયોગ થયો છે ચાંદી અને સોનાનો, લગભગ 2 કિલોની આજુબાજુ યુઝ થયું છે અને ડાયમંડ લગભગ 5000થી વધારે પીસીસ ગયેલા છે.
કઈ રીતે વિચાર આવ્યો તમને?
આ વિચાર આવ્યો કે ભારતમાં અયોધ્યા મંદિર માટે ઘણું ખરું આપણે લોકોએ આપ્યું છે પૂરા ભારતમાંથી, તો આપણે સુરતમાં એક દાનવીર સિટી છે, તો એના પર્પઝથી આપણે પણ અમે વિચાર્યું ટીમે કે અમે કંઈક અયોધ્યા માટે કંઈક ભેટ આપીએ.
આ કેટલા લોકોની મહેનત છે? કેટલા દિવસ?
આ 40 લોકોની મહેનત છે અને લગભગ 30 દિવસથી આ બહુ મહેનત કરીને આ બનેલું છે.
ક્યાં આપવા જવાના છો?
આ અમે અયોધ્યા મંદિરમાં જ્યારે ઓપનિંગ છે ત્યારે અમે ભેટ આપવાનો અત્યારે વિચારીએ છીએ.